ગયું મોજ દોડે દીને હૃદય ચોરે કાનુડો કાળો કાળો. પણ અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે રે વાલીડા, મોજ મારે, મોજ મારે, મોજ મારે રે. અને મોજ કેવી છે? મોર બની તન ગાઢ કરે, મન મોર બની તન ગાઢ કરે. સાહેબ, લગન છે ને એ આખો મોજનો. મોટા ભાઈને મજા હોય, નાના ભાઈને મોજ હોય, બાપને પણ હરખ હોય, મામાને એટલો હરખ હોય, ભાણેજ પરણે છે, એ રૂડા મામેરા લઈને આવે. ફોઈને તો કેટલો હરખ હોય, હરવ્યો હિંસવાનો હોય. હે, એકે એક આખે આખા પરિવારને જોડતો કોઈ પ્રસંગ હોય. હું ઘણીવાર કહું સાહેબ કે દીકરીના જીવનમાં અતિ ઉત્તમમાં ઉત્તમ પ્રસંગ આવતો હોય તો બાપને મળીને વિદાય લેવાનો, બાપને આંગણેથી વિદાય લેવાનો. અને બીજો એને હરખ એ હોય કે જ્યારે એની ઉપર પરમાત્માની કૃપા થાય, જે ઘરે પરણીને જાય અને ત્યાં કુળદેવીની કૃપા, ઈષ્ટદેવ મુરલીધર મહારાજની કૃપા, અને એને હારા દિવસો આવે અને હારા મુહૂર્ત જોઈને એના જ્યારે શ્રીમતના કાગળ લખાય અને જ્યારે મા અને પરિવાર જ્યારે એ કાર્ય કરવા આવે ને ત્યારે દીકરી રાહ જોઈને બેઠી હોય. પછી એ દીકરો મોટો થાય, એ દીકરાના લગ્ન થાય અને એ દીકરાનો મામેરું લઈને જ્યારે એમ કહેવાય કે આવતા હોય ભાઈ નહીં બધા, એ એને અતિ હરખ હોય છે. આવા 5 પ્રસંગ દીકરીના જીવનમાં આવે છે, એની આખી જિંદગી બનાવતી હોય છે. અને મારે કહેવાય તો માફ કરજો, એ જે મનપસંદ કરીને વયું જાય ને એને આ જીવનમાં એકેય પ્રસંગ નો આવે સાહેબ. જ્યાં લખો ત્યાં લખી લેજો સાહેબ. હા, કારણ કે સંસ્કાર બોલે છે. એટલે જીવનમાં જ્યારે જ્યારે આનંદ આવે, આવી વાતો થાય અને એ જ્યારે કાન દ્વારા પીવામાં આવે, અમુક વાત કાન દ્વારા પીવામાં આવે સાહેબ, જેટલી તમારી દવા અસર કરે ને એટલી જ અગાઉ દર્દીને કહી દે ને ફલાણા સાહેબ પાસે વયા જાઓ, કાનથી દવા આપી દઈ ને કે ફલાણા સાહેબ પાસે વયા જાઓ, એ તમને 110% ઊભા કરી દેશે. એ જે કાનમાં લીધેલો જે ડોઝ છે ને એ એને અતિ આંખ પણ પીવે છે, કાન પણ પીવે છે. એટલું નહીં, ડૉક્ટરના પવિત્ર આંગળીના ટેરવા છે ને એ આમ સ્પર્શ કરે ને ત્યાં 50% દર્દી, કારણ કે એ સ્પર્શ પણ પીવામાં આવે છે સાહેબ. આ નરું સત્ય છે. એટલે જીવનમાં આનંદ જરૂર છે. મૂળ વાત કે તમે પોતે આનંદમાં હો, તમારી અંદર અડપ જે હોય ને, કોઈ પણ વ્યક્તિ પાસે તમે આમ મોજથી જાવ ને એટલે એ માણસ બેઠો થઈ જાય. પણ આપણે ઢીલા ઢીલા હોય, દાખલા તરીકે તમે કોકને આમ આમ તપાસ કરતા હો ને બેઠા બેઠા હું કે મને આજ મજા નથી, તો લોડ તો ભાગી જાય. હવે નરું સત્ય છે ને. એમ હું જાય એમ કહું કે આજે મને મજા નથી, મારું ગળું બેહી ગયેલું, અગાઉ ખોલી નાખું તો 50% ઓડિયો થાય કે આજ મજા નહીં આવે. હું કામ પહેલા પાઈ દીધું મજા નહીં આવે. ના, માનવનું જીવન છે ને એ જ મોજીલું છે સાહેબ. હું ઘણીવાર કહું છું કે આ ઝાડ જે છે બાબુ, હમણાં પૂજ્ય મોરારી બાપુએ જે રાજકોટમાં જે કથા, વૃદ્ધ દેવો વૃદ્ધમ ચરણમ ગચ્છામી વૃક્ષમ ચરણમ ગચ્છામી. ધીરુભાઈ સાહેબ, ઝાડે કોઈ દી કોઈની કોપી નથી કરી. લીમડો લીમડો જ રહે, ભલે કડવો તોય. એની બાજુમાં જ આંબો હોય, બે બાજુ બાજુમાં હોય, પણ આંબોના મૂળિયા આમ રસ જ એના મૂળિયા સુધી લેશે. લીમડાના મૂળિયા છે એની ધરતીમાં કડવાટ જ એના સુધી પહોંચાડશે. આપણી પરિસ્થિતિ શું છે? બધા જેવું આપણે થઈ જવું. રહેવા દે, મૂળિયું જો પેલા તારી તાકાત જો, જે તાકાત જે તને આ પરમાત્માએ આપી છે એ તાકાતમાં બરોબર પ્રવેશ કર તો 110% તને ફૂલડા આવશે, તને ફળ આવશે. હો, એટલે જીવનમાં જે છીએ એ રહેવાનું છે. એટલે મેં કીધું ને કે ડિઝાઇન બદલવી જોવે, ધાતુ નહીં. હા, આંબો છે તો એમ લાગે કે હા કેસર અને બરાબર, એ ડિઝાઇન બદલી, આમ રસમાં ફેરફાર નથી, એને આંબો જ કહેવામાં આવે, એને કેરીનો જ રસ કહેવો પડે, એને લીંબોળીનો રસ ન કહી શકાય સાહેબ. એમ આ કોઈ દી એવું બન્યું ભેહું ભેગ્યું થઈને પાડાના ગીત ગાયા?
પાડાભાઈ મુંબઈ ફરવા ગયા તા, ભગરબેન કોલેજ કરવા ગયા તા. એ નો થાય, એ આપણા જ ગવાય, ભેહુના નો ગવાય. કોઈ દેવું બન્યું કે ફલાણા ગામના પાડા ભેગા છે ને ભાગવત બેહાડી, અને હું ભેહું એ કીર્તન ગાયા, ભગર તો જે હિંગડા પસાડ્યા. અરે છોડો, કોઈ દેવું બન્યું ફલાણા ભાઈનો પાડો ડાયો બહુ, એકલો ધારમાં સરી આવે અને ભેહું હાટો ભારા લેતો આવે. પાડા કોઈ દી ભારા ન લાવે, એકલા સરે એને જ પાડા કહેવાય, પણ પરિવાર સાથે રહીને એને માણા કહેવામાં આવે બાપ. એટલે મોજ એ જ મોટી વાત છે. મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એ વાત. સારું ગીત છે બાપુ, આ લગન ગીત છે. આને વગાડ્યું ને, લગન ગીત છે, વગાડ્યું. કહેતા હો તો ગાવું. આ લગન ગીત, આ પેલા ફેરાનું ગીત, પેલા ફેરાનું. વરરાજા, તારે શું ગાવાનું છે ખબર? તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા. બસ હું મીઠું બોલીશ, હું સારું બોલીશ. પછી આગે આગે ચલે હમ, પીછે પીછે ગીત મિતવા. આ પેલો ફેરો લ્યો કે આગળ હું હાલું, અરે અરે તમે હાલો. અમુક અમુક તો એવા એવા તારણો કાઢે. એક ભાઈએ પૂછ્યું કે ચોથે ફેરે પછી કન્યા આગળ કેમ? ત્યાં કે એમ કે તારે દોડવું એટલું દોડી લે, પછી મારે વાહન દોડવું પડશે. લે, એલા ઈ નથી, ઈ નથી. આ આગે આગે ચલે હમ, પીછે પીછે ગીત મિતવા, તેરે મેરે હોઠો પે મીઠે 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 ગીત.
અમારા સાજિંદાઓને તાળીઓથી વધાવો છે. આ અમારું આ મંત્રેલું મંડળ છે. આ બધે સાહેબ જ્યાં હોય ત્યાં આરો છે. અને જો ભગવાનની દયા તો જો, અમારા કોઈ દી કોઈના વિઝા રિજેક્ટ નથી થયા. આ મુકા, તું કેટલું ભણ્યો બેટા? 9. મારી હારો હાર. બોલો તું. આ મુકેશ બારોટ તબલામાં સંગત આવે છે, બરવાળાથી આવ્યો છે. તાળીના ગળાથી વધાવો. સાહેબ, એના બાપુજી પણ મારી સાથે તબલું વગાડતા. અત્યારે એનો દીકરો પણ કેટલા મહિનાનો થયો, કેટલા વર્ષનો થયો બધા? 100 વર્ષનો થઈ ગયો. 100 વર્ષનો દીકરો થઈ ગયો. એ ધીરું ધીરું વગાડે છે. એનો વારો લઈ લે એવું, એટલે એની ત્રણ પેટી વગાડવી એને. હા, એવો જ અમારો વિપુલ ચોથા ભગતનો દીકરો છે. એમના પિતાએ અદ્ભુત રામાપીરનું આખ્યાન. એનો દીકરો વિપુલ, તાળીઓથી વધાવો. એના બે દીકરા રામદેવ વિરમદેવ થાય. ના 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 ના, રામદેવ વિરમદેવે ગડ ગડ મેલી ડોટ જો. એવડા એવડા છોકરા બહુ સરસ ગાય છે. એટલે વિપુલ બેનજામાં સંગત. તું કેટલું ભીણો બેટા? કેટલા? એ મારી ગારે 10માં ફેલ. સાબાશ, વધાવો તાળીઓ. આ અમે બધી ફેલ થયેલી ટીમ છે ઈ ભણવામાં. તો બેટા અમારો દેવ ત્રિવેદી, દેવ ત્રિવેદી છે. એ બે વિષયમાં નાપાસ થયો હતો 10મામાં મારી ઘોડે. મેં ટ્રાય નહોતી આપી, મેં 10એ બસ કરી દીધું. આલ્ફેડમાં ભણતો તો પણ એણે બીજી ટ્રાય આપીને તે 4માં ઉડ્યો. મેં કીધું હવે રહેવા દેજો, નહીતર આપણે. એટલે દેવ ત્રિવેદી તબલામાં સંગત આપે છે. અને જેણે પૂજ્ય નારાયણ સ્વામી, કાનદાસ બાપુ આવા મહાપુરુષો સાથે જેણે સંગત આપે છે મંજીરામાં. આપણા ભાવનગર જિલ્લામાં જૂનામાં જૂનું મંજીરાવાળો કોઈ હોય તો આ ભૂપતભાઈ મેર છે. એને તાળીના ગળાથી વધાવો. એના દીકરા આર્મીમાં છે.
શું બાપુ, તમે કેટલું ભણ્યા? ગામને ખબર છે કે હોય એ કયો ને. તમે ભણ્યા કેટલું એટલું કયો તો હું કામ હાથમાં સુધી, હું હાથે ન ભણ્યો, પણ તમે ચોથા સુધી જ બહાર ન નીકળ્યા. હા, ચાર બરાબર, એ ચારે ચાર ફેરા પૂરા કર્યા. પણ અમે આની આ ટીમ, હવે તમે સાંભળો કે અમે અહીંયા તો માની લો કે અમે ગમે અમને ઓળખતા, હવે અમેરિકા ઉતરીએ એટલે ઇમિગ્રેશનમાં જાય, ત્યાં તો એ ઓલા ભુરેશભાઈ જ બેઠા હોય. મને જેટલું અંગ્રેજી આવડે એટલું જ આ લોકોને આવડે. પણ સાહેબ, માતાજીની કૃપા એટલે હું ત્યાં મૂંગો ઊભો રહું, કારણ કે જેટલું વિઝામાં પૂછ્યું એનું જ ત્યાં પૂછે કે શું કામ આવ્યા છો, કેટલું રોકાવાના છો. હું કાંઈ બોલું નહીં, મારો પાસપોર્ટ આમ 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 કર્યા કરે, કોમ્પ્યુટરમાં આવ્યા કરે ને આમ, જેટલી વાર લે એટલી વાર નવી ડિઝાઇન એની આમ તું કહે, 2 મિનિટ થઈ ને એ નહીં કહે okay sorry welcome we are for yeah we for. આને શારીને પૂછે જ નહીં, થપ્પા મારી. આ માતાજીની દયાની જ બીજું શું, આ બધે અમે હારવાર રહેતા હોય. એમાં ભૂપતભાઈની ઉંમર નથી દેખાતી એનું કારણ એ છે, જેને કાયમ જવાન રહેવું એ મંજીરા શીખી જાવ, કારણ કે આનાથી મોટા યોગા જ નહીં. હા, ભલે રામદેવ બાબા યોગા કરે, આવે મંજીરા વગાડો નહીં બજેગા, નો થાય કાંઈ વાતું થાય. હા, અને એટલે હું આજ કહું છું કે મોજમાં જ રહેવાનું. હા, અને સપનાય મોડા નહીં જોવાનો. અરે હું કામ વિચાર હારા કરીએ તો સપના હારા આવે. મને બાપુ કોઈ દી મોડું સપનું આવ્યું જ નથી. હા, અમારે ભૂરાને કોઈ દી હારું સપનું ન આવ્યું. ઝારે જાગે તો પરસેવે રેપ જેમ. હા ભગવાન, આપણે કે હું ખૂટ્યો વાંચ્યો ખૂટ્યો. ઓહો, ખરેખર અમુક ને એરું વાહે થતા હોય ને આવા સપના આવે. હા, અરે એક બેન બિચારા રોડે બજારમાં સડી ગયા, વાય બાપા કરીને રાખ્યા. કોકે કીધું હું છું, ત્યાં સપનું આવ્યું ને સપનામાં મારી હાહુએ બોઘરું માર્યું. આવા સપના હું કામ જોવો છો? સપના હારા જોવાના. મને ખરેખર સપના બાપુ કેવા આવે, મારે ન કહેવાય બધું અહીંયા. મોળા માણા હારે હું કોઈ દી બેઠો જ નથી સપનામાં.
શું કામ? કારણ કે આપણે જેવા તેવા માણસ તો નથી. હવે એટલા બેઠા છે કે પણ વિડીયો તો ઉતરે છે તો કાયમ રહેવાનું. બાપુ વાત કહું, અમે હરિદ્વાર ગયા પ્રોગ્રામ, ઋષિકેશ કાર્યક્રમ હતો ભાઈ સવજી કાકાનો નેનો. એટલે હું હરિદ્વાર કઈ બાજુનો પ્રોગ્રામ હોય ને જીતુભાઈ, એટલે 2-3 દી ત્યાં રહેવાય એવી રીતે તારીખ કાઢીને જાય. એ બાને આપણે કોકના પૈસા ગંગામાં નવાઈ જાય ને. હમણાં તો આ વખતે ગંગામાં ડૂબકી મારી તો ગંગાજી કીધું આ વખતે કોને કોઈ ટિકિટ લીધી? એટલે હું એ પુણ્યના ખાતામાં નાખવાનું હોય ને પાછું. ગંગાજીએ કીધું કે આ વખતે ટિકિટ કોની છે? એટલે હું દિલ્હી પહોંચ્યા ને દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટમાં બેસતો હતો ને સવજી કાકાનો ફોન આવ્યો. હવે તમે જોજો ભોળાદા, આ વાત જે પાછા હરખાઈની સાંભળીએ કે ને એને પેટમાં દુખ છે. તરત ઓહો માયો આયર અવડો મોટો. આમાં અમુક વાર શું થાય, તમે મોટા થાવ એ અમુક ગામમાં ઘણા ન ગોઠે. તમે નવી ફોર વ્હીલ લ્યો ને તો 2-3 જણા ઓટે બેઠા જ હોય. એણે લીધી, કોઈકની લાવ્યા છે કાં? કે ના ના એણે લીધી, પોતે હપ્તે લીધી છે ને, કારણ કે આણે મંડળીના બુસ જ માર્યા હોય. હપ્તે લીધી છે કોણ? આપણે કે હપ્તે કાંઈ નહીં, વાઈટથી ઘરના રૂપિયાથી. એમ જોજે ને ભટકાવવાનું લે, પછી ન પોગે કે ન્યા મૂકી દે, એને થોડી આવડે. આને એમ કે મને ન આવડે તો કાંઈ એને કોઈ ન આવડે એમ. એટલે હું તો આમ સપનામાં તમને કહું, આમ હેલિકોપ્ટર ઉડાડતો, બહુ મોડું જોવાનું જ નહીં. એટલે આ સવજી કાકાનો ફોન આવ્યો, એટલે હું દેહરાદૂન થઈ ગયા આમ. એટલે આ ધ્યાનથી સાંભળજો એટલે કહું. એટલે સવજી કાકા મને કે કામ, મેં કીધું બસ ફ્લાઇટમાં બેસું છું, 45 મિનિટમાં દેહરાદૂન અમે આવી જાઓ. એટલે કાંઈ વાંધો નહીં, તમે બે ગાડીઓ બહાર એરપોર્ટ બહાર તમારે રાહ જ ઊભા છે સાજિંદા મિત્રોને તમે. એટલે મેં કીધું સવજી કાકા પણ 2-3 દી રોકાવાનું છે. મને કે હા મને ખબર છે ને, આપણો પ્રોગ્રામ તો હજી પ્રમદી છે. હું કહું એટલે જ કહું, પછી કોઈને ખબર પડી જાય તો ખોટું સેલ્ફી ને એ બધું. મને કે ના, કોઈની વાત જ નથી કરી, તમારું રહેવાનું અલગ રાખ્યું છે, સરસ રિસોર્ટ છે, ટેસ્ટથી રહેજો, અને બે માણસો અહીંયા તમારી સાથે રહેશે. બહુ સરસ. અમે દેહરાદૂન આવ્યા, ગાડીઓ લઈને રિસોર્ટ જે રાખ્યો હતો ત્યાં વ્યવસ્થિત રૂમ હતા. રાતના 8 વાગ્યા રામદેવ બાબાનો ફોન આવ્યો. રામદેવ બાબાનો, તાળીઓ પાડો.
ખોટું ખોટું કહું છું, પણ રામદેવ બાબાનો ફોન આવ્યો મને કે આ બપોરે આવી ગયા? મેં કીધું હા. મને કે એરપોર્ટમાં એક ભાઈ તમારી સાથે હતા, એણે વાત કરી અને ભલામણ આવો તો કહેતાય નથી, ક્યાં ઉતર્યા છો? ફલાણી જગ્યાએ. અરે મને કે ત્યાં રહેવાય. રામદેવ બાબા ગાડી લઈને આવ્યા 8:30 ત્યાં, મને લઈ ગયા પતંજલિ. 9:30 સાહેબ આયુર્વેદિક વાળું કર્યા. 11 વાગ્યા સુધી સુખ દુઃખની વાતો કરી, હુઈ ગયા. 4:30 જાગ્યા. 4:30 એને હારે યોગ અંબે ચાલુ કર્યા. એણે જેમ કર્યો મેં વળ ખાધા. હાડા પાસે સ્વિમિંગ, 1 કલાક સ્વિમિંગમાં, સ્વિમિંગ પુલમાં ધુબકા માર્યા. અને બરોબર તમને કહું, 7 વાગે આયુર્વેદિક નાસ્તો આવ્યો ત્યાં મોદી સાહેબનો ફોન આવ્યો. રામદેવ બાબા ઉપર એ કે બાબા લાઈવ કેમ નો થયા? કારણ કે એ રોજ હામ હામાં યોગ કરે. આજ લાઈવ કેમ નો થયા? રામદેવ બાબા કે લાઈવ કેમ થવું, આજ લાઈવ બંધ હતું, ગઈકાલનું મૂકી દીધું, આજ લાઈવ નથી થયું. તાકી તો મને ખબર પડી તમે આજના એ તો કાલનું જ હતું, આજનું લાઈવ નથી. આજ લાઈવ કેમ ન થયા? લાઈવ ક્યાંથી તમે માયાભાઈ આવ્યા? અરે આપણા માયાભાઈ. હા, એ કે બસ જો નાસ્તો કરવા બેસીએ છીએ, નાસ્તો કરતાની સાથે નાસ્તો કરશો, હું નીકળું છું. દિલ્હીથી મોદી સાહેબ નીકળી ગયા. ભાઈ તો એ વડાપ્રધાન. 40 મિનિટમાં સાહેબ સમાચાર આવી ગયા કે સાહેબ દેહરાદૂન ઉતરી ગયા. 20 મિનિટમાં હમણાં પતંજલિ પહોંચે છે. આ ફોન મૂક્યો, સાહેબ મારે જગાઈ ગયું, હું જાગી ગયો. બોલો, જાગ્યા પછી મને કેવું થયું છે કે ઓશિકાને મેં ઢીકા માર્યા કે 20 મિનિટ હુવા દીધો તો નાસ્તો થઈ જાત, નાસ્તો આની હારે નાસ્તો થઈ જાત. કહેવાનો મતલબ એ અંદરની મોજ તો સપનાય મોડા ન આવે સાહેબ. અને આ શરીર છે ને બાપુ, આ ભગવાન કૃષ્ણએ બનાવેલી વાહળી છે. આ શરીર નથી, વાહળી છે આ. એને અંદરથી પોલી કરી નાખજો, કોઈના દેશ દ્રોષ મનમાં ન રાખતા. અને પછી કૃષ્ણ ફૂંક મારશે ને તો વૃંદાવન ગાંડું બનશે સાહેબ. એમાંથી પછી જે વાણી નીકળશે ને એ વૃંદાવન ગાંડું બનશે. અને તમારે ક્યાં સુરે વગાડવી એના ઉપર આધાર છે. એટલે જૂનું ગીત ફરીવાર ગાઓ. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેરાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. હે આજ મેળે મળેલ પાછા મળશે નહીં. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. એટલે પૂજ્ય મોરારી બાપુ કહે ને આપણે કે એવા વેણ કાં તો કોઈના દિલને ઠેસ વાગે. અને જે પળ મળી છે એ બીજી વાર નહીં મળે. વરરાજા, આજની રાત, આજનો જે આનંદ, આજે જે કપડાં પહેર્યા, આજે જે ઘરેણા પહેર્યા, એક અવસર છે. અત્યારે જે આ જગ્યામાં બેઠા છે બાબરિયા ધારમાં, એ સમય મને પાછો ક્યારે મળે? આવી રીતની બેઠક ક્યારે થઈ નક્કી નહીં. થશે તો આનાથી સારી થશે, પણ આવો આનંદ નહીં આવે. એ વહી જાતા આ વેણ, એનો શબ્દ પાછો નહીં મળે. પૂજ્ય બાપુ તો એમ કહે ને કે માણસ ઈના ઈ નદીના પ્રવાહમાં બીજી વાર નાહી શકતો નથી. આમ પગ મૂકે લે તો પાણીનો પ્રવાહ વયો ગયો હોય. એક ને એક હવામાં બીજી વાર તમે શ્વાસ ન લઈ શકો. એક શ્વાસ લ્યો બારો કાઢો તો હવા વહી ગઈ હોય. એમ જિંદગીની પળ જ્યારે મળે ત્યારે મોજથી જીવી લેવાય, પળની વાટે ન બેહાય સાહેબ. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. બીજી વાત, બોલવામાં એટલું બધું ધ્યાન રાખો કે એકવાર બોલાઈ ગયું બીજી વાર પાછું 10 વાર માફી માગશું ને તો એ માણાની એક આટી પડી ગઈ, પૂરું થઈ જાય. અરે અરે, તમે આવું વેણ મને કીધેલું. એટલે આપણી કહેવત છે કે અમને કડવા ઝેર દેજો પણ કડવા ઓહળ નો, કડવા વેણ નો દેતા હો. અમે ઝેરને પચાવી શકશું પણ તમારા કડવા વેણને નહીં પચાવી શકાય. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, એ એને ઘડનારે, એ એને ઘડનારે સુરમાં જ બોલી ગલી મેળે મેળે, હે મેળે મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રાગ રેલે ચડી, એવી હેલે ચડીને રાગ રેલે ચડી, મેળે મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે.
અરે તે ટોડલે બેઠો જો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો જી? શ્રવણીય સારાઈ જરાઈ જરાઈ ગઈત કરાઈ ગામિની, પેરી પટોળા રંગ ચોળા અમે ટોળા ભામિની.